કચ્છના અંજારમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. અજાપરમાં ખેડૂતો અને ખાનગી કંપની વેલ્સપન કંપની વચ્ચે ચાલતા વિવાદમાં પોલીસ અને ખેડૂતો આમને સામને આવ્યા. વેલ્સપન કંપનીએ યોગ્ય વળતર ચૂકવ્યા વગર જ બસો વીસ કેવીની વીજ લાઇન નાખતા ખેડૂતોએ કામગીરી અટકાવવાનો પ્રયાસ કરી જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું. વીજ લાઇનનો વિરોધ કરી રહેલા ખેડૂતોના ઉગ્ર વિરોધ પ્રદર્શનને જોતા પોલીસનો પણ મોટો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો. વેલ્સપન કંપની પર મનમાનીના આરોપ લાગતા ખેડૂતોએ કામગીરી અટકાવવાનો પ્રયાસ કર્યો, જેમાં દરમિયાનગીરી કરતા પોલીસ અને ખેડૂત વચ્ચે ઘર્ષણ થયું. ઘર્ષણ વધતા જ પોલીસે ખેડૂત પર હળવો લાઠીચાર્જ કર્યો. યોગ્ય વળતર આપવાની ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી. કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલે પણ કલેક્ટરને પત્ર લખી ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ કરી. આ સાથે જ આરોપ લગાવ્યો કે નિયમો મુજબ ગૌચરની જમીનનું પણ વળતર સ્થાનિક પંચાયતને આપવાની જોગવાઈ છે અને જેનું પાલન કરવામાં નથી આવ્યું. ગ્રામજનો સાથે સંવાદ કરીને યોગ્ય વળતર આપીને નિયમ મુજબ કામ કરવાની અને ખાનગી કંપનીએ શરૂ કરેલા કામગીરીને તાત્કાલિક બંધ કરવાની રજૂઆત કરી.